કડીના રાજપુરામાં ચાલતી ભૂતિયા બીએડ કોલેજ મુદ્દે જીએસટીવીના ગ્રાઉન્ડ રિપોર્ટ બાદ આખરે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને સરકારી તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી જાગ્યું છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ કાગળ પર ચાલતી શ્રેય ફાઉન્ડેશન કોલેજને ક્લોઝર નોટિસ ફટકારી સસ્પેન્ડ કરાઈ છે. રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની સૂચનાથી વાઇસ ચાન્સેલરે આ કાર્યવાહી કરી છે. જીએસટીવીએ બોગસ કોલેજનો પર્દાફાશ કર્યા બાદ તપાસ માટે કમિટીની રચના થઈ હતી. તપાસ કમિટીના રિપોર્ટ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. રાજપુરાની કોલેજની જેમ કાગળ પર ચાલતી અન્ય કોલેજો સામે પણ સરકારે કાર્યવાહી કરવાની જરૂર છે. આટલી તપાસ અને કાર્યવાહી બાદ સવાલ એ પણ છે કે આટલા વર્ષો સુધી લાલિયાવાડી ચલાવનાર લોકલ ઇન્કવાયરી કમિટીના સભ્યો સામે પણ કાર્યવાહી કરવાની શિક્ષણ જગતના ચિંતકોની માંગ છે. કેમ કે સ્થળ તપાસ માટે લોકલ ઇન્કવાયરી કમિટીનો મહત્વનો રોલ છે અને કમિટીના હકારાત્મક રિપોર્ટ બાદ જ કોલેજની યુનિવર્સિટીને મંજૂરી મળી છે. તો ગુજરાત સરકારે ભૂતિયા કોલેજો બંધ કરવા આદેશ કર્યો છે. સૌથી પહેલા જીએસટીવીએ પ્રસારિત કર્યો હતો ભૂતિયા કોલેજનો અહેવાલ. તો રાજપુરાની શારદા બીએડ કોલેજ માત્ર કાગળ પર જ ચાલતી હતી, તેને લઈને પર્દાફાશ કરવામાં આવ્યો હતો. તો જીએસટીવીના ગ્રાઉન્ડ રિપોર્ટમાં કોલેજના બદલે શ્રમિકો રહેતા હતા, ત્યાં જઈને જ્યાં તપાસ કરવામાં આવી હતી તો ત્યાં શ્રમિકો હતા. જીએસટીવીના અહેવાલ બાદ શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું હતું અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જીએસટીવીના અહેવાલ બાદ સરકારે કમિટીની નિમણૂક કરી હતી. તો કડીમાં રાજપુરાની શારદા બીએડ કોલેજ બંધ કરવા આદેશ કરાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, જીએસટીવીના અહેવાલનો પડઘો પડ્યો છે અને કોલેજ બંધ કરવા માટે કહેવામાં આવ્યું છે, શું વિગતો?
બિલકુલ ચોક્કસથી કૃષ્ણા, આપને જણાવી દઉં કે ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો અગાઉની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં હવે જાણે નકલીનો ટ્રેન્ડ ચાલ્યો હોય તેવી બાબતો સામે આવી હતી. સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ તો નકલી સરકારી કચેરી જોવા મળી આવી હતી અગાઉ, ત્યારબાદ જોવામાં આવે તો નકલી અધિકારીઓ પકડાયા અને આટલું કંઈક ઓછું હોય તેમ કહી શકાય કે એક નકલી કોલેજની વાત સામે આવી, જેને લઈને જીએસટીવીએ આ ઘટનાનો સૌપ્રથમ ઘટસ્ફોટ કર્યો અને જનતા સુધી જે સાચી બાબત હતી તે પહોંચાડવાનો પ્રયાસ કર્યો. મહત્વની વાત એ સામે આવી કે મહેસાણાના કડીના રાજપુર ગામની જો વાત કરવામાં આવે તો ત્યાં એક કોલેજ જે ચાલતી હતી તેને લઈને જીએસટીવીએ સનસનીખેજ ખુલાસો કર્યો હતો. ત્યાં આગળ જઈને જ્યારે જીએસટીવીએ રિયાલિટી ચેક કર્યું તો નામ કોલેજનું, પરંતુ અંદર જ્યારે જોયું તો તે કોલેજ ભૂતિયા કોલેજ હતી. શા માટે ભૂતિયા કોલેજ? કારણ કે ત્યાં આગળ વિદ્યાર્થીઓ પાસેથી મસ્ત મોટી ફી ઉઘરાવાતી હતી. ઓનલાઈન કહી શકાય કે તમને એડમિશન પણ આપવા હોવાની વાત સામે આવી હતી અને ત્યારબાદ જ્યારે GSTV દ્વારા જે રિયાલિટી ચેક કર્યું તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. એ પણ કૃષ્ણ આપણે ના ભૂલવું જોઈએ કે જ્યારે GSTV દ્વારા રિયાલિટી ચેક કર્યું ત્યારે અંદરથી મજૂરો શાંતિથી કોલેજમાં રહેતા હોય તેવા પણ ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈને GSTVએ સતત આ મુહિમ ચલાવી હતી. કારણ કે અહીંયા ગુજરાતના શિક્ષણનો સવાલ છે, ગુજરાતના યુવાનોના શિક્ષણનો સવાલ છે, કારણ કે ગુજરાતના યુવાનો યોગ્ય શિક્ષણ લેશે તો જ તે આગળ વધશે અને શિક્ષણ સાથે યુવાનો આગળ વધશે તો ગુજરાત આગળ વધશે. બહુ સ્પષ્ટ બાબત છે આ. અને જેને લઈને વાત કરવામાં આવે તો જ્યારે GSTVએ અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ કહી શકાય કે સરકાર પણ એક્શન મોડમાં આવી હતી, તપાસ કમિટીની જો રચના કરવામાં આવી હતી અને આ તમામ બાબતોની વચ્ચે હવે એ સામે આવે છે કે જે માન્યતાની વાત આવે છે, જેને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની જે માન્યતા આપવાની જે વાત સામે આવી હતી તેને લઈને હવે એ અત્યારે જાણકારી સામે આવી રહી છે કે હવે કહી શકાય કે આગામી ગણતરીના થોડાક જ સમયમાં હવે જે તપાસ કમિટી છે તેના દ્વારા રિપોર્ટ સોંપવામાં આવશે અને ત્યારબાદ કડકમાં કડક પગલાં લેવામાં આવશે. પરંતુ કૃષ્ણ, અહીંયા સૌથી મોટો સવાલ એ થાય છે કે રાજ્યની જો વાત કરવામાં આવે તો સબ સલામતના દાવા એક બાજુ થઈ રહ્યા છે, પરંતુ જે રાજ્યમાં અનેક જગ્યાની જો અનેક જિલ્લાઓની વાત કરવામાં આવે, છોટાઉદેપુર લઈ લો કે પછી દાહોદ લઈ લો કે કોઈ પણ ગ્રામ્ય ક્ષેત્ર તમે લઈ લો કે ત્યાં આગળ નકલી કચેરીઓ ઝડપાઈ છે, ભૂતકાળમાં નકલી સરકારી બાબુઓ ઝડપાયેલા છે, નકલી કર્મચારીઓ ઝડપાયેલા છે. આ બધી નકલી બાબતોનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે તેના ઉપર સરકાર દ્વારા કેમ કડકમાં કડક નિયમ નથી લાવવામાં આવતા, એક મોટો સવાલ છે. અને આટલું જાણે ઓછું હોય તે પ્રમાણે હવે જ્યારે GSTVએ પર્દાફાશ કર્યો અને GSTV લોકોનો અવાજ બન્યો અને લોકો સુધી પારદર્શિતા દાખવવાનો પૂરેપૂરો પ્રમાણિક પ્રયાસ કર્યો અને જણાવ્યું લોકોને કે આ જે કોલેજ જે છે કે જ્યાં વિદ્યાર્થીઓ ભણવાની વાત સામે આવી છે, પરંતુ આ કોલેજ ભૂતિયા કોલેજ છે, કારણ કે અંદર વિદ્યાર્થીઓ નહીં મજૂરો રહી રહ્યા છે. ખૂબ મોટા સમાચાર કહી શકાય ને જેને લઈને કહી શકાય કે તમામ રાજ્યના તમામ બાબત શિક્ષણ દોરની શિક્ષણ જગતની વાત કરવામાં આવે તો તે શિક્ષણ જગતમાં પણ આ ચર્ચા આ એરણે હતી અને જેને લઈને રાજ્યના શિક્ષણ મંત્રીની વાત કરવામાં આવે, પ્રફુલભાઈ પાનશેરિયાની વાત કરવામાં આવે તો તેમણે પણ યોગ્ય તપાસ કરવાની જે વાત કહી હતી. અને તેને લઈને હવે મહત્વની વાત એ છે કે લગભગ આવતીકાલ સુધીમાં જે તપાસ કમિટી છે એ પોતાનો રિપોર્ટ સોંપશે અને સ્પષ્ટપણે બાબત આવશે, કારણ કે આવી જે ભૂતિયા કોલેજોને માન્યતા આપવાની જે વાત જે છે તો શા માટે આવી કોલેજોને માન્યતા આપવામાં આવે છે? અને જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની વાત કરવામાં આવે કે અન્ય કોઈ પણ યુનિવર્સિટી, આ તો એક ઉદાહરણ સામે આવ્યું છે, પરંતુ રાજ્યમાં હજી આવી કેટલી પણ ભૂતિયા કોલેજો હશે કે જે આવી રીતના જ ચાલશે, તો આની પાછળ કયા મોટા કારણો જવાબદાર છે, કયા મોટા માથાઓ જવાબદાર છે, શા માટે કટકી કૌભાંડની વાતો સામે આવતી હોય છે, શા માટે વહીવટ પ્રક્રિયા ચાલતી હોય છે? અને શિક્ષણ એ ખરેખરમાં જે કહી શકાય કે સરસ્વતી સાધકો માટેનું જે ઉત્તમ શિક્ષણ બનવું જોઈએ તેની જગ્યાએ શિક્ષણ એક અત્યારે વેપલો બની ગયો છે, એક ધંધો બની ગયો છે, એક વેપાર બની ગયો છે. આ ન થવું જોઈએ. તેને લઈને હવે સરકાર પણ હવે એક્શન મોડમાં આવી છે અને સરકાર દ્વારા પણ જ્યારે કમિટીની રચના કરવામાં આવી, સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે હવે આવતીકાલે તેનો રિપોર્ટ સોંપવામાં આવશે અને ત્યારબાદ કડકમાં કડક પગલાં લેવાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા.